અયોધ્યામાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દેશભરમાં પણ એક અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો કે Ahmedabad માં VHPના નેતાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. VHPના નેતા અશોક રાવલે મુખ્યમંત્રીને પત્ર લખી બાવીસમી જાન્યુઆરીએ જાહેર રજાની જાહેરાત કરવા માટે પત્ર લખ્યો. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને પગલે રજા જાહેર કરવા માટે પત્ર લખવામાં આવ્યો છે. રજા જાહેર કરવા બીએપીએસ સંસ્થાએ પણ અપીલ કરી છે. રજા આપે તો લોકો પોતાના ઘરે દીપ પ્રગટાવીને ઉજવણી કરી શકે તેવું તેમનું કહેવું છે. અન્ય રાજ્યો રજા જાહેર કરે તે પહેલા Gujarat રજા જાહેર કરે તેવી અપેક્ષા હાલ તો તમામ લોકો દ્વારા રાખવામાં આવી રહી છે.
આપણા મુખ્યમંત્રીને રૂબરૂમાં પણ વાત કરી છે, પત્ર પણ લખ્યો છે અને સંવેદનશીલ મુખ્યમંત્રી છે અને આપણા બધાની મેં જ્યારે રજૂઆત કરી છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદની રજૂઆત એટલે બધા સંતો અને હિન્દુ સમાજની રજૂઆત છે અને એ ચોક્કસ એમના મગજમાં છે જ. એમને કીધેલું કે યોગ્ય કરીશું, સમય યોગ્ય કરશે. એટલે મારી પણ ઈચ્છા એવી છે કે બીજા કોઈ રાજ્યોની રજૂઆત થઈ જાય, જાહેરાત થાય એ પહેલાં Gujarat જાહેરાત કરે તો એક સોનાનો સૂરજ ઉગે છે.
આ અવસરને માણવાનો બધાને ઉમંગ છે અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દૂર રહ્યા રહ્યા પણ જીવંત પ્રસારણના માધ્યમથી સૌ કોઈ માણી શકે એવી સુવિધા માનનીય સરકાર દ્વારા પણ સૌને આપવામાં આવે, ખાસ કરીને છુટ્ટી આપવામાં આવે, તે દિવસે રજા જાહેર કરવામાં આવે, જાહેર રજા આપવામાં આવે તો ખરેખર નાના નાના વિદ્યાર્થીઓથી માંડી અને સૌ કોઈ એનો પૂરો આનંદ લઈ શકશે. અને એ બાળકો મોટા થશે ત્યારે પણ એમને યાદ રહેશે કે અમે તે દિવસે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો અમે લાભ માણેલો. તો આવી એક સરકારશ્રીને વિનંતી કરવામાં આવી છે, વિશ્વ હિન્દુ પરિષદ તરફથી વિનંતી કરવામાં આવી છે, ઘણા બધા સંતોએ વિનંતી કરી છે, અમે પણ પ્રાર્થના કરી છે અને બધાને એક વિશ્વાસ છે કે માત્ર Gujarat નહીં પણ અન્ય રાજ્યોની સરકારો પણ અવશ્ય આ કાર્ય કરશે.